આણંદ એલ.સી.બી પોલીસની ટીમે વાસદ નજીક વડોદરા અમદાવાદ નેશનલ હાઈવે પર ટ્રકમાં વેશભૂષાની આડમાં સંતાડીને લઈ જવાતા રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ ઓગણીસ લાખના વિદેશી દારૂની જથ્થા સાથે ચાલકની અટકાયત કરી હતી. પોલીસે વિદેશી દારૂનો જથ્થો, ટ્રક તેમજ એક મોબાઈલ મળીને ઓગણસિત્તેર લાખનો મુદ્દામાલ જપ્ત કરી વધુ તપાસ હાથ ધરી છે. બાતમી ચોક્કસ હોવાથી પોલીસે આ ટ્રકની તલાશી લીધી હતી. એ દરમિયાન ટ્રકના પાછળના ભાગે કન્ટેનરમાં વેસ્ટ ભૂસાની પચાસ બોરીઓ મૂકેલી નજરે પડી હતી. પોલીસે આ વેસ્ટ ભૂસાની બોરીઓ હટાવીને જોતા જ તેમાંથી બિયર તેમજ ભારતીય બનાવટની વિદેશી દારૂની પંદર હજાર ચારસો ને વીસ નંગ બોટલો મળી આવી હતી. પોલીસે આ દારૂના જથ્થા બાબતે પકડાયેલા ટ્રક ચાલકની પૂછપરછ કરતા તેણે એક અજાણ્યા ઈસમે આ દારૂ ભરેલ ગાડી પનવેલથી અપાવેલ અને કચ્છ ભુજ જવાનું વોટ્સએપ કરેલા કોલમાં હોવાનું જણાવ્યું અને કબૂલાત કરી હતી. પોલીસે આ વિદેશી દારૂનો જથ્થો કિંમત રૂપિયા ઓગણત્રીસ લાખ તેમજ ટ્રક કિંમત રૂપિયા ચાલીસ લાખ અને એક મોબાઈલની કિંમત મળીને કુલ મળીને ઓગણસિત્તેર લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને પકડાયેલા ટ્રક ચાલક ગુરપ્રીતસિંહ ઉર્ફે સોનુ શિવસિંહ ગુમાન વિરુદ્ધ પ્રોહિબિશન ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.